હેલો મિત્રો, સ્વાગત છે તમારું વસંત પાટણ વાળો વ્લોગ ચેનલમાં. તો મિત્રો, ઘણા દિવસથી આપણો વીડિયો નહોતા આવતા, કેમ કે સારો કન્ટેન્ટ નહોતો મળતો. હજુ પણ થોડું એવું જ છે. તો આજે અમારા ખેતરના વ્યૂ બતાવીશું તમને કે જે અમારા ખેતરોમાં શું શું આવેલું છે. તો જુઓ, પાછળ આપણો રાયડો છે. જો મિત્રો, આ છે અમારો રાયડો. તો પાકમાં આવી ગયો હવે થોડો થોડો, તમે જોઈ શકો છો. હવે આ થોડો ફૂલ છે, જુઓ. ટૂંક જ સમયમાં હવે આવી જા વઢાવા માટે. તો મિત્રો, આપણે રાયડો ફાઇનલી જોઈ લીધો. તો હવે આ બાજુ અમારો લસકો વાયેલો છે, તો ભેંસો માટે આપણે લસકો વાય છે, ત્યાં જોવા જઈએ લસકો કેવો થયો છે. તો ચલો, અમારા લસકાના બાજુમાં આવી ગયા છીએ આપણે. જો, આ છે આપણે લસકો વાયેલો ભેંસો માટે અને આ છે ભોથો મિત્રો, જે મોટું મોટું ઘાસ આવે તે. અને આ છે આપણો રાયડો. તો લસકો તમને બતાવું કેવડો થયો છે તે. હમણાં કાલ જ પાણી પાયું છે એટલે જુઓ. અને અંદર લસકાની અંદર ચીલ પણ બહુ થયો, જુઓ તમે. અને આ લસકો જુઓ, આપણા ભેંસોને ખાવા માટે શિયાળામાં બહુ જરૂરી જો. તો હવે જઈએ આપણે બીજા ખેતરે. તો મિત્રો, આપણે લસકો પણ જોઈ લીધો અને રાયડાનું પણ આપણે જોઈ લીધું. તો હવે આગળ જઈએ અમારા બોર પર, એટલે કે ફાર્મ હાઉસ પર.
અને આ છે મિત્રો અમારા બોરના, જુઓ, ત્રીજા ભાગે વાયેલા બધા એરંડા. જે ગામડાના ખેડૂતો હોય તેમને અમારા બોર પરથી મિત્રો પાણી આપવામાં આવે છે, જે ત્રીજા ભાગે. તો જુઓ, આ બાજુ રાયડો, આ બાજુ પણ એરંડા છે, તમે જોઈ શકો છો. લગભગ અમારા ગામમાં એરંડા, રાયડો અને મરચાંની અને ઘઉંની વધારે ખેતી થાય છે મિત્રો. જો મિત્રો, આ છે એરંડા. અત્યારે આવડી આવી માળો થઈ જઈ છે, જુઓ. અને આ છે મિત્રો મેઠો લેબડો, એટલે કે જે આપણે કડી પત્તી કહીએ છીએ તે તમે જુઓ. તો આનો તમે સવારમાં વહેલા વહેલા ચાર પત્તો કૂણો આવી મિત્રો ખો તો તમારે ડાયાબિટીસ કે એ બધા જે ઘણા બધા રોગો હોય તે મિત્રો મટી જાય છે, જે કડી પત્તોનો સવારમાં વહેલા આવે ચાર પત્તો ખાવાથી. જો મિત્રો, આ કૂણો પોદળો આવી તે ખાવાના આવો. અને આ છે મિત્રો અમારું ફાર્મ હાઉસ, જે અમારા બધા ભાઈઓનું ભેગું મિત્રો બોર છે. તો અત્યારે લાઈટ ચાલુ છે, પણ આ તાળું મારેલું હોય. તો તમને અમારા બોર બતાવું, ફાર્મ હાઉસ જુઓ, પાણી ચાલુ જ છે અત્યારે. આ જુઓ બોરનો વ્યૂ તમે, પાણી ચાલુ છે એટલે અમારા જોનતોભાઈ પેણા સામે પાણી વાળી જ છે. જુઓ, લસકામ પાણી ચાલુ છે. અને આ છે મિત્રો આસોપાલવનું ઝાડ, જે વોદરા બહુ આવતા હતા એટલા માટે કાપી નાખ્યું, જુઓ. અને આ છે મિત્રો અમારા બોર પર આપણા ગોગા મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો ગોગા મહારાજની ધજા અને મંદિર.